એ મારા વાલીડાઓ, આ દેખાઈ 2021ની ઈકો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 4,95,000માં. એમાં મારા વાલીડાઓ, એસી પાવરફુલ ચાલુ, પાંચેય ટાયર 80% અને વન ઓનરની ઈકો છે, સીએનજી પેટ્રોલ વાળી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, 2018ના 11મા મહિનાની મહિન્દ્રા ટેલર ડમ્ફર ખાલી 9,51,000માં. હા મારા વાલીડાઓ, આ દેખાય 2018ના 11મા મહિનાનું મહિન્દ્રાનું ટેલર ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. ફિક્સ ભાવ 9,51,000. એમાં મારા વાલા આજીવન ટેક્સ ભરેલો હે, ગાડીમાં વીમો નથી, લેનાર પાર્ટીએ ભરવાનો. અને ગાડીની બોડીમાં મારા વાલા ચાર જોટા નથી, ઈ લેનાર પાર્ટીએ નાખવાના. અને તમારે જોતું હોય, લેવું હોય તો ફિક્સ ભાવ છે, ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છના અંજારમાં. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે ટ્રેક્ટર ને ટ્રોલી બે હારે લઈને આવ્યો. હા મારા વાલીડાઓ, આ 2010નું મહિન્દ્રાનું 295 ડીઆઈ ટ્રેક્ટર, 2010 મોડલ અને ટ્રેક્ટર ટ્રોલી તો હાવ નવી બનાવેલી. હા મારા વાલા, આ જોડીએ જોડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે દ્વારકા ડિસ્ટ્રિક્ટમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, પાછી પોરબંદર ડિસ્ટ્રિક્ટમાંથી લઈને આવી ગયો 12 ટાયરની 3118 ટીપટોપ કન્ડિશનમાં ગાડી. હા મારા વાલીડાઓ, આ 2010ના છઠ્ઠા મહિના, છઠ્ઠા સાતમા મહિનાની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે 9,21,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કુતિયાણા. અને મારા વાલા, છઠ્ઠા મહિના સુધીના તો પેપર કમ્પ્લીટ બધાય ચાલુ ને ટાયરે બધાય ઓકે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ચોઈસ નંબરના શોખીનને પૈસાની પરવા ન હોય મારા વાલીડાવ, એટલે જ તમારી માટે લઈને આવ્યો એકડો, એકડો, એકડો. હા મારા વાલીડાવ, 2020નું ક્લાસિસ બુલેટ એકડો નંબરમાં રાજકોટ રજિસ્ટ્રેશનમાં આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને બીજું છે મારા વાલા કેટીએમ 2021 મોડલ, આય મારા વાલા આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને બેયમાંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હોય, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ મેંદરડા ગામમાંથી લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનનું અશોક લેલન્ડનું 10 ટાયરમાં ડમ્ફર. આ મારા વાલીડા, દેખાય 2016નું ટીપટોપ કન્ડિશનનું અશોક લેલન્ડનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા મેંદરડા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2015 મોડલની i20 sport ટોપ મોડલમાં. આ મારા વાલા, આ પ્યોર પેટ્રોલની i20 sport આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 3,80,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2010 મેન્યુફેક્ચર ને 11ના પાર્સિંગની આ 25 16 ગાડી. હા મારા વાલીડાઓ, આ દેખાય ઈ ગાડી કેબિન ચેસિસ આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 6,50,000માં. એમાંય આજીવન ટેક્સ ભરેલો ને વીમો હજી 6 મહિના ચાલુ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે હળવદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે પોરબંદરમાંથી ટીપટોપ કન્ડિશનનું ટાટાનું 10 ટાયરમાં ડમ્ફર ગોતીને આવ્યો. હા મારા વાલીડાઓ, આ 2016નું 10 ટાયરનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે 2019નું સની કંપનીનું હિટાચી મશીન લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ દેખાય ઈ હિટાચી મશીન આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા ચિત્રખડા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે બે ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, એમાં પેલી છે એ 2020ની ઇકો, સીએનજી પેટ્રોલ ચાલુ કમ્પ્લીટ ને ચારે ચાર ટાયર નવા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે નંબર હે, કોન્ટેક કરો. ને બીજી ગાડી છે અશોક લેલન્ડ દોસ્ત 2015 મોડલ. આ બે ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા ને કિંમત ફોન ઉપર થાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2018 નું 12 ટાયરમાં અશોક લેલન્ડનું ટીપટોપ કન્ડિશનમાં ડમ્ફર. હા મારા વાલીડા, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ખાલી 20,51,000. અને જોવા માટે સાંતલપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોરબી ગામે રૂડી સ્વિફ્ટ ગાડી વેચાય છે. આ મારા વાલીડા, વા વન ઓનરની સ્વિફ્ટ ગાડી 2021 મોડલ આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે મારા વાલા ખાલી 6 લાખમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને ખાલી 6 લાખ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે અશોક લેલન્ડની 2015ની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, એમાં પેલી છે એ 2015ની 14 ટાયર અને બીજી છે એ મારા વાલા 2015ની 10 ટાયર. આ બે માંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો મારા વાલા ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને કિંમત ફોન ઉપર થાહે. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2019ની 14 ટાયરની પ્લેટફોર્મ વાળી ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાય ટાટાની 14 ટાયરની પ્લેટફોર્મ વાળી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા રાજકોટ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે મોરબીમાંથી 12 ટાયરનું ટાટાનું 2020નું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, એમાં આજીવન ટેક્સ ભરેલો ને વીમો ભર્યો, એને તો ખાલી 10 દી થયા. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા માટે મોરબી મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં 2019નો સીએનજી પેટ્રોલ ઇકો. હા મારા વાલીડાવ, આમાં ચારે ચાર ટાયર જમ્બો એક્સ્ટ્રા મારા વાલા મોટા ટાયર નાખેલા, ચારે ચાર નવા, સોની સિસ્ટમ ચાલુ અને મારા વાલા વીમો કમ્પ્લીટ બધુંય ચાલુ. આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 3,81,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો.
જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વીરા વિરલ, તને ઓડી ગાડી લઈ દઉં. હા મારા વાલા, વીરા વિરલને તો મનુભાઈએ લઈ આપી છે, પણ હું તો તમારી માટે લઈને આવી ગયો છું આ 2011ની ઓડી ગાડી. હા મારા વાલીડાઓ, આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા કેશોદ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો છું ચોટીલામાંથી સુપર ટ્રાન્સપોર્ટના સુપર બોડી કેબિન 16 ટાયરના. આ મારા વાલીડાઓ, આ પાછળ દેખાતા 16 ટાયરના સંદીપમાં બનાવેલા બોડી કેબિન આપી દેવાના હે, વેચી દેવાના હે, દઈ દેવાના હે. અને તમારે જોતા હોય, લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા ચોટીલા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો સ્કોર્પિયો. હા મારા વાલીડાઓ, આ વ્હાઈટ કલરનો સ્કોર્પિયો, રાજકોટ રજિસ્ટરનો સ્કોર્પિયો SLX આપી દેવાનો હે, વેચી દેવાનો હે, દઈ દેવાનો હે. 2009 મોડલ, ખાલી 2,70,000માં દઈ દેવાનો હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઘેડ માધવપુરમાંથી લઈને આવી ગયો મારા વાલા ટાટાની 10 ટાયરની ટીપટોપ કન્ડિશનમાં ગાડી. આ મારા વાલીડાવા, પાછળ દેખાય 2010ની 10 ટાયરની ટીપટોપ કન્ડિશનની ગાડી ખાલી 8 લાખ રૂપિયામાં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઘેડ માધવપુર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2021ની 15/12 ટાટાની 10 ટન વાળી 22 ફૂટની ગાડી. આ મારા વાલીડાઓ, પાછળ દેખાય ટીપટોપ કન્ડિશનની 22 ફૂટ વાળી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત 16 લાખ અને જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે રાજકોટ રજિસ્ટ્રેશનની, રાજકોટ પાર્સિંગની 2016ની i20 ગાડી લઈને આવી ગયો ડીઝલ વર્ઝનમાં. હા મારા વાલીડાઓ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની રાજકોટ પાર્સિંગની i20 આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 4,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બનાસકાંઠાના થરાદ ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013ની ટાટાની 12 ટાયરમાં ગાડી. હા મારા વાલીડાવ, આ દેખાય 12 ટાયરની ટાટાની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને જોવા ગમે ત્યાં હાઈવે ઉપર મળી જાહે. ગાડી રનિંગ છે ને એટલે ભાઈ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, 13 લાખ રૂપિયામાં ખાલી 10 ટાયરની 2016ના 10મા મહિનાની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 13 લાખ રૂપિયામાં. એમાં મારા વાલા ત્રીજા મહિના સુધીના તો કમ્પ્લીટ કાગળિયે ચાલુ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પાળિયાદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે દાહોદ ગોધરાથી લઈને આવી ગયો છું હોલ ટાયરનું અશોક લેલન્ડનું ટીપટોપ કન્ડિશનમાં 2023ના પહેલા મહિનાનું ડમ્ફર. હા મારા વાલીડા, આ દેખાય હોલ ટાયરનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. કંપની કન્ડિશનમાં છે મારા વાલા. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે દાહોદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ પાછી પોરબંદરમાંથી ગાડી લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં 12 ટાયરની ટાટાની. હા મારા વાલીડા, આ 2011ના 12મા મહિનાની ટીપટોપ કન્ડિશન ટાટાની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 11 લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાણા વાવ ફેક્ટરીએ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2021નું જેસીબી 3DX extra. હા મારા વાલીડાવ, આખે આખું company fitting, company condition, colour original અને આખા મશીનમાં ક્યાંય મારા વાલા જો તમને વેલ્ડિંગનો ડાગ જોવા નહીં મળે. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા કચ્છમાં સામખિયાળી મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 12 ટાયરનું ડમ્ફરનું ઠાઠું. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું ડમ્ફરનું ઠાઠું. ઠાઠામાં પ્લેટ નવી નાખેલી, સાઈડો નવી બનાવેલી અને મારા વાલા 49 નો હેવી જેક, પાટલો, પીટીઓ, ગેર બધુંય આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી 3,11,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉપલેટા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે ઘોડા બોલતે હૈ ઘોડા ઇસકો. હા મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2016 મોડલનું 4923 ટીપટોપ કન્ડિશનમાં ટેલર. આ મારા વાલીડાવ, આ દેખાય 80% ટાયર કન્ડિશન, પાવરફુલ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 18,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છ અથવા અમદાવાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો હિટાચી મશીન 2022 મોડલ XCMG 140. આ મારા વાલીડાવ, આ દેખાય ટીપટોપ કન્ડિશનનું ખાલી 2500 કલાક હાલેલું મશીન આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી ને ખાલી 25,51,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કડી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2021 મોડલની ઇકો. આ મારા વાલીડાવ, પેટ્રોલ સીએનજીમાં ફૂલ એસેસરીમાં આ ઇકો 2021ની આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 4,60,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે વિસિયા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ચાલુ ધંધે જેસીબી લઈને આવી ગયો 2018 મોડલનું. આ મારા વાલીડાવ, આ 2018નું 3DX extra 2018નું મોડલ આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી 19,51,000માં. એમાંય મારા વાલા જેસીબીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં, ક્યાંય વેલ્ડિંગનો ડાઘ નહીં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ઉપલેટા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.